કોઈ કેમ છો દાદા?
સારું જ છે.
કઈ જાવ છો?
અહીંયા
હે, કઈ જાવ છો?
દેવગામ.
કયા ગામના તમે?
અમે ડેડિયાપાડા તે બાજુનું છે.
હું વાત કરો, ડેડિયાપાડા, ઘોડી ગામના.
હા, ઘોડી ગામ.
તો તમે કઈ જાવ છો?
અહીંયા દેવગામ જાઉં.
દેવગામ તો આ બાજુ આવ્યો,
ના, અહીંયા ખાડીથી એમ જવાના છે.
ખાડીથી. બરાબર. તો સવારે કેટલા વાગે નીકળ્યા હતા?
ના, હું તો કાલે પરમ દિવસનો છે એમ.
કાલ પરમ દિવસના છે. તો ક્યાં હતા
દેવગામ હતા એમ.
હમણાં? તમે ક્યાં હતા?
હમણાં તો આ ભરાડા અમારા ગામની છોકરી છે ને.
ભરડા હતા. તો દેવગામ કોના ત્યાં જાવ છો?
હમ. મારા સાસરો છે ને, સાસરો મારા અહીંયા જ છે.
હે, સાસરી. બરાબર. છોકરા છે કે નહીં દાદા તમારા?
છોકરા મારા નથી, એક એક હતો તે ઓફ થઈ ગયો.
છોકરા નથી. એક હતા તે ઓફ થઈ ગયા. કોઈ નથી વારસદાર, પોહવા પાલવા વાળું કોઈ નથી,
ભાઈ ભાઈ નથી કે બેન નથી કે મા નથી, બાપ નથી.
કોઈ નથી.
ઘરવાળી હતી તે બી ગઈ, તે બી
ઘરવાળી તે ક્યાં છે?
ઓફ થઈ ગયેલી.
ઘરવાળી બી ઓફ થઈ ગઈ. દાદા આ બાજુ થોડીક વાર આવો. તો તમારે ખાવા પીવાનું બધું તકલીફ પડતી હશે ને?
હા, ખરી જ ને, તકલીફ તો ખરી જ ને, શું કરું?
હે, તકલીફ ખરી ને?
હા,
તો મિત્રો, દાદાનો કોઈ વારસદાર નથી અને દાદાના પોહવા પાલવા વાળું કોઈ નથી. તો ભાઈ નથી, છોકરો હતો એ એક્સપાયર થઈ ગયા, અને જો દાદી હતા એ એક્સપાયર. છોકરી હતા દાદી? અરે દાદા,
ના, છોકરીને છોકરો હતો.
છોકરીનો છોકરી નથી કે તમારી છે?
નથી નથી.
છોકરી પણ નથી, કોઈ વારસદાર નથી અને કોઈ પોહવા પાલવા વાળું દાદાનું નથી. તો દાદા અમને મળ્યા છે અને દાદાને આપણે મદદ કરીએ. તો દાદા, તમે દારૂ ને એવું પીવું નથી પીતા ને?
હમ. ના, દારૂ જ નથી, પેલુંથી નથી.
પહેલેથી તો બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય.
મટન મચ્છી ખાતા છે ખરા, પણ દારૂ વાળું
બરાબર બરાબર.
એમ
તો હવે રહેવાનું તમે ક્યાં રહો?
રહેવાના તો હવે અહીંયા છે ખરો જાણી, પણ એ
ગમે ત્યાં રહો છો અને કોઈ નક્કી નહીં
પણ અહીંયા બી બધા તે મારા છાજરાના છોકરા તેવા છે, તે બી પીવાવાળા માણસ, એટલે આપણાને ફાવતું નથી.
નથી. બરાબર બરાબર બરાબર. તો રહેવાની બી તકલીફ બહુ છે.
તકલીફ તો ખરી છે.
પૈસા છે કે દાદા?
ના ના ના, રૂપિયો નથી મારા પાસે, પછી શું કરું?
ખિસ્સામાં રૂપિયો નથી? હે,
ના ના, કંઈ નહીં, તો શું કરું?
તો ચા નાસ્તો ને એવું કરવાનું?
ચા નાસ્તો કરવાનો તો કાં આ કોઈ મેર જાણીને કાંઈ ચા બા પીવડાવે, કાંઈ હેલું ઠંડુ કાંઈ રોટલો હોય તે એવું આપે તો આપણે પકડીને ખાઈ લેવાનું, બસ.
ખાઈ લેવાનું. કોઈ બી રોટલો ને એવું આપે, ઠંડુ હોય એવું આપે તો ખાઈ લેવાનું.
ખાઈ લેવાનું એટલું ખરું.
બરાબર
પણ કોઈના કોઈના બૈરીના હાથે છીનાલો નહીં કે કોઈના ઘરમાં ચોરી નહીં થાય.
બરાબર. ચોરી નહીં, બરાબર બરાબર.
ભગવાન જીવાડે ત્યાં સુધી જીવવાનું.
જીવવાનું.
પછી તે તે આપણને બોલાવી લે તો જતા રહેવાનું.
બરાબર બરાબર. દાદા, તમે બહુ સારા માણસ છે અને તમે હેરાન થાવ છો તો તમારા પર પૈસા એ નથી.
નથી નથી નથી.
બરાબર. તો દાદા, અમારા તરફથી, આ બાજુ આવતા રહો, ગાડીને એવી બધી આવતા, આ અમારા તરફથી તમને હજાર રૂપિયા.
હા, તમારા ખુશીથી એમ.
બરાબર. આ મારા ખુશીથી આ તમને હજાર રૂપિયા, પણ એ હજાર રૂપિયાને તમે શું કરશો?
હા હા હા. હવે કંઈ કપડાં ને એવા કંઈ લેવાના તો લઈ લેવાના.
કપડાને એવા લેશો,
હા, અને કંઈ એવા કંઈ ચા ચા પીવાના હોય તો કરશે લોટ હોટલમાં એવું.
ચા નાસ્તો ને એવું કરશો? હા
બાકી એ તમને વાત કાઢી નહીં એ વ્યસન નથી.
હા, બરાબર બરાબર. આ હજાર રૂપિયા છે દાદા, કોઈને આપતા નહીં.
ના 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 ના, કોઈને બતાવો નહીં.
હા, કોઈને બતાવતા એ નહીં.
ના ના.
આના છે ને તમે કોઈ બી સારા કામમાં ઉપયોગમાં લેજો, ખાવા પીવામાં ને એવું.
હમ હમ. બધું.
બરાબર.
હમ.
તમારા પર હાથ અત્યારે પૈસા નહોતા ને એક રૂપિયા બી, તો અમે મળી ગયા સવાર સવારમાં.
નથી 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 નથી. સારું સારું સારું.
બરાબર.
એટલે તમે ગાડી તો ત્યાં ઊભા રાખતા પણ આ રસ્તા પર એટલે <laughs> આવી રાખે.
હા, એટલે અહીંયા આવીને ઊભી રાખી. બરાબર.
હા.
તો મિત્રો, અમારાથી બની એટલું દાદાને અમે મદદ કરી છે અને તમે પણ મળો દાદાને ક્યારે તો તમે પણ મદદ કરજો.
સારું.
દાદા, મને આશીર્વાદ આપી દો, મારા હાથ મારા મારા માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપી દો.
જય જય માતાજી કરે છે ભગવાન માતાજી તમને જીવડાવે ત્યાં સુધી. આ ગરીબ જોઈને અમને દર્શન કરીએ છે એટલે ભલા ભલા જય
દાદા, તમે ખુશ થઈ ગયા કે નહીં?
ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા.
હે, ખુશ થઈ ગયા ને દાદા?
હમ.
સારું સારું, મળીએ, ચાલો, રામ રામ.
હું હું નામ રામસિંહ રામસિંહ વિસ્તા.
સારું સારું. હા હા
હવે પહેલાં પહેલાંમાં હું ભણેલો જ નથી તે હો પણ.
હા.